ચલાલા નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. આજરોજ ચલાલા ખાતે સરકારના હકારાત્મક અભિગમ સમાન સેવા સેતુ કાર્યક્રમ યોજાયેલ. આ કાર્યક્રમ અંતર્ગત ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા, ધારી મામલતદાર અક્ષય વ્યાસ સાહેબ દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં વહીવટી તંત્ર તેમજ તમામ હોદ્દેદારો, અગ્રણીઓએ હાજરી આપી હતી. અરજદારોના પ્રશ્નોના નિકાલ સ્થળ પર જ કરવામાં આવ્યા તેમજ વિવિધ યોજનાઓનો લાભ આપવાનો વિનમ્ર પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ તકે ગામના આગેવાનો, અધિકારીઓ, પદાધિકારીઓ, ભાઈઓ બહેનો તથા માતાઓ અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, ચલાલા.
ઓફિસર નગરપાલિકા ચલાલા તરીકે અ, છેલ્લા વીસ દિવસથી ફરજ બજાવું છું અને આજ રોજ સરકારશ્રીના દસમા તબક્કામાં અ, શહેરી વિભાગ માટે સેવા સેતુનું આયોજન કરેલ છે. આ આયોજનની અંદર નગરપાલિકા તરફથી અલગ અલગ સેવાઓ જેવી કે જન્મ મરણ, લગ્ન, આવકના દાખલા, આકારણી રજિસ્ટર વગેરે કામગીરી કરી રહેલ છે અને આ કામગીરીમાં લોકો તરફથી અમને જબરો સહકાર સાંપડેલ છે અને એક જ દિવસની અંદર એક જ સમયે અને એક જ સ્થળે આ કામગીરીનો લાભ લેવા માટે અમારા દ્વારા આગળના દિવસે પણ પ્રચાર પ્રસાર કરેલ છે અને તે પ્રચાર પ્રસારને અનુસાર આજે લોકોની ઝાઝી ભીડ અહીં જોવા મળેલ છે અને દરેક નગરજનો આ યોજનાનો લાભ લે તેવી જાહેર અપીલ કરું છું.